રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો. પાટણવાવ રોડ પર મોડર્ન પાન પાસેના કચરાના ઢગલામાં આગનો બનાવ બન્યા હોવાની માહિતી સામે આવી છે. આ અંગેની જાણ થતાં સ્થાનિક આગેવાન અને માજી સુધરાઈ સભ્ય રજા ખિંગોરા, ઇમરાન પીરઝાદા સહિતના ઘટના સ્થળે દોડી આવી તંત્રને જાણ કરી. તંત્રને જાણ થતાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું. આગના કારણે થયેલ ધુમાડાથી આસપાસના રહેવાસીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હોવાનું પણ સામે આવ્યું. આગ ઉપર ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમના કર્મચારીઓ દ્વારા પાણીનો મારો ચલાવી લાગેલ આગ પર તુરંત જ કાબુ મેળવાયો. રિપોર્ટર ઇમરાન સરવદી, ઉપલેટા.